પણ આપણે ગયા હોય સત્સંગમાં, પણ એ 50ના ટોળામાં સત્સંગ ખાલી 40 જ થતા હોય, બીજા 10 તો હે આજે શું બનાવવાનું છે, કેટલી વાર લાગશે, હવે પૂરું થાય તો સારું ઘરે જઈને. એટલે માણસ છે એ માણસનો સ્વભાવ વકીલ લિંકન હોવો જોઈએ. વકીલ લિંકન પાસે કોઈ ગયું અને કીધું શેઠે કે તમારે એક કામ કરવાનું છે. બોલે શું કામ કરવાનું? એ કહે કે એક જમીન છે ને એ એક પડાવવાની છે અને એને 10 રૂપિયા મારી પાસેથી વ્યાજે લઈ ગયો છે ને હવે વ્યાજ ભરતો નથી, એટલે આપણે જમીન લઈ લેવાની છે અને એને ખબર પડવી જોઈએ. એટલે આ લિંકન કે ભાઈ એ ગરીબ માણસ કદાચ તને વ્યાજ નહીં આપતો હોય અથવા પૈસા તારી મૂડી નહીં આપતો હોય, કદાચ ગરીબ હશે, એમાં એને ક્યાં તમારે નહીં કે તમે તમારું કામ શું છે, તમે વકીલ છો, હું તમારી પાસે સલાહ લેવા નથી આવ્યો, તમને હું કામ સોંપવા આવ્યો છું, તમે તમારો ચાર્જ બોલો. બાકી આપણે એને કડીથી કડી સજા થવી જોઈએ, એને ખબર પડવી જોઈએ કે એને કોના પૈસા લીધા છે. એક બે વાર શેઠ ગયો પણ ખરા એ ખેડૂત પાસે કે ભાઈ તે 10 રૂપિયા મારા લીધા એ તું મને આપે છે કે નહીં, નહીંતર હવે હું વકીલ પાસે પણ ગયો છું અને મેં ચોખ્ખું કીધું છે તને સખ્ત કાર્યવાહી થહે થહે ને થહે. કે પણ મારે તમને દેવા જ છે. ખેડૂત બિચારો, આ દુનિયામાં જો સૌથી નિર્દોષ વ્યક્તિ હોય ને તો ખેડૂત છે. ખેડૂત કે મેં ક્યાં તમને ના પાડું છું કે પૈસા નથી દેવા, મારી પાસે હોય તો તમને દઈ જ દેવા છે, પણ મારી પાસે પૈસા નથી, એ હું કાંઈ ન જાણું, તું ગમે તે કર, 10 રૂપિયા દે, નહીંતર હવે તારી પાસે સખ્ત કાર્યવાહી થશે. અને વકીલને કીધું કે એને મેં એક બે વાર ભલામણ કરી પણ હવે કાંઈ માનતો નથી, હવે તમે કહો અને તમારી ફી બોલો, ચાર્જ બોલો. લિંકન બહુ નામાંકિત વકીલ, એટલે કહે કે ભાઈ હું ગમે એના કેસ લડું નહીં, હું તો મારી ફી પણ મારો ચાર્જ પણ બહુ હાઈ છે, તમે નહીં સંભાળી શકો. એ કહે કે ચાર્જથી ફરક નથી પડતો મને, તમારી ફી બોલી જાઓ, પણ એ ખેડૂતને ખબર પડવી જોવે કે પૈસા પાછા કેમ ન અપાય, કોના પૈસા લીધા, એને ખબર પાડી દેવાની છે. તમારો ચાર્જ બોલો. એ કે મારા 20 રૂપિયા ચાર્જ, 10 રૂપિયા લેવાના છે. એ કે સારું 20 રૂપિયા તમને દીધા, આ એડવાન્સ 20 રૂપિયા, પણ એ ખેડૂતને ખબર પડવી જોઈએ. આવાય માણસો છે 10 રૂપિયાનું કામ કઢાવવા માટે 20 રૂપિયા ખર્ચવા તૈયાર છે, ખાલી એટલા માટે કે એને ખબર પાડવા માટે, ખેડૂતને હેરાન કરવા માટે.
વકીલ, મેં કીધું એ માણસ લિંકન જેવો હોવો જોઈએ, એટલે એવું નહીં કે એને બમણા રૂપિયા લેવાના. એટલે લિંકન જે ખેડૂત હતો, ખેડૂત પાસે ગયો અને કહ્યું કે ભાઈ, તું આ શેઠના પૈસા કેમ નથી આપતો, આપી દે ને. એટલે કહે કે મારે સાહેબ આપી જ દેવા છે, મારે કોઈનું રાખવું નથી અને અમે તો ખેડૂત છીએ, અમે એક દાણો વાવીએ અને 100 દાણા આવે એમાંય અડધું અમે ધર્માદામાં દઈએ, તો મારે પરના પૈસા ક્યાંથી રાખવા, એને દઈ જ દેવા છે પણ પૈસા નથી. એટલે લિંકને જોયું કે ભાઈ ખેડૂતની વાત સાચી છે, એટલે લિંકને કીધું કે એ જે આવ્યો છે એ ભાઈ મારી પાસે કેસ લડાવવા માટે આવ્યો અને એ એટલો ગાંડો છે કે મને 20 રૂપિયા આપીને ગયો, એનો કેસ પૂરો થવો જોઈએ. આ 20માંથી હાલે 10 તું રાખ, એને આપી દેજે, 10 તારા અને 10 મારા, તારોય ફાયદો અને મારોય ફાયદો. કોર્ટ કચેરી ન થઈ, કોઈને પોલીસ ખાતે ન જવું પડ્યું, લિંકનને ધંધો થઈ ગયો, ખેડૂતને કરજો મટી ગયો અને શેઠને સમાધાન મળી ગયું. માણસ આવો હોવો જોઈએ.